નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કાલે તમારી એકમ કસોટી શરૂ થશે. ધોરણ દસ વિજ્ઞાન પહેલું ચેપ્ટર અને તેરમું ચેપ્ટર આપણું પર્યાવરણ, પચીસ માર્ક્સનું તમારું પેપર હશે એકમ કસોટીનું. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જે તમારા કાલના પેપરમાં પૂછાઈ શકે છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ લેતા રહેજો એવું હોય તો. પહેલો પ્રશ્ન છે, ચાર પાંચ વિકલ્પો આવશે, એક વાક્યના આવશે, બે ત્રણ વાક્યના આવશે. તો પહેલું ચેપ્ટર બહુ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. કયો વાયુ ભરવામાં આવશે? બટેટાની જે ચિપ્સ હશે એનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે, તો આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો નાઇટ્રોજન આવશે. એના પછી બીજા નંબરનો પ્રશ્ન છે, આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે, તમને ખબર જ છે કે જે લીલી વનસ્પતિ હશે એ સૂર્યપ્રકાશની હાજરીમાં કયો વાયુ લેશે? કાર્બન ડાયોક્સાઇડ વાયુ લેશે, ઓક્સિજન વાયુ મુક્ત કરશે, પોતાનું ખોરાક જાતે બનાવશે, એને આપણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહીશું. તો આપણને ગ્લુકોઝ મળશે C six H twelve O six, બરાબર. ત્રીજા નંબરનો પ્રશ્ન છે જે માર્ચ બે હજાર વીસમાં પણ પૂછાયો હતો બોર્ડમાં કે કોનું રિડક્શન થાય છે. તો આ પ્રશ્ન તમારી કાલના પેપરમાં પૂછાઈ શકે છે. રેડોક્સ પ્રક્રિયા કોને કહેવાય? તો ઓક્સિડેશન અને રિડક્શન બંને સાથે થતું હોય એને રેડોક્સ કહેવાય. તો અહીંયા રિડક્શન એટલે ઓક્સિજન દૂર થાય અથવા તો હાઇડ્રોજન ઉમેરાય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ઝીંક ઓક્સાઇડ આવશે, બરાબર, ઓ દૂર થઈ જાય છે એના માટે, તો ઝીંક ઓક્સાઇડનું શું થશે? રિડક્શન થશે. એના પછી છે જૈવ વિઘટનીય પદાર્થનું ઉદાહરણ. તો વિદ્યાર્થી મિત્રો એમાં શું આવશે? છોડ આવશે, કે જેનું વિઘટન થઈ શકતું હોય એને જૈવ વિઘટનીય પદાર્થ કહેવાય. કાચ હોય, પ્લાસ્ટિક હોય, પોલિથીન એટલે કે જે થેલી હશે એને તમે જમીનમાં મૂકી રાખો તો એનું વિઘટન ના થાય, તો એ બધા જૈવ અવિઘટનીય પદાર્થ કહેવાય, બરાબર. એના પછી પાંચમા નંબરનો પ્રશ્ન છે જૈવ વિઘટનીય સોરી જૈવ અવિઘટનીય, એમાં તો તમે લખી શકો પ્લાસ્ટિક, બરાબર. ઓઝોનમાં ઓક્સિજનના કેટલા પરમાણુ હશે? તો ઓ થ્રી. ઓઝોનનું અણુસૂત્ર શું થાય? ઓ થ્રી, બરાબર. એનો મતલબ કે ઓઝોનમાં કેટલા હશે? ચાર. ના વિદ્યાર્થી મિત્રો ચાર નહીં આવે, ત્રણ આવશે. એક ઓ હશે એ ઓ ટુ સાથે પ્રક્રિયા કરીને શું બનાવશે? ઓ થ્રી બનાવશે, જેને આપણે કહીશું વિદ્યાર્થી મિત્રો ઓઝોન. દ્વિતીય પોષક સ્તર એમાં આવશે પ્રાથમિક ઉપભોગ્યો, તૃતીય પોષક સ્તરમાં આવશે દ્વિતીય ઉપભોગ્યો, બરાબર. તો એક બે માર્ક્સના પ્રશ્ન તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. એના સિવાય અહીંયા જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે જે તમારા બોર્ડમાં પણ પૂછવાના સૌથી વધારે ચાન્સીસ છે, તમે સ્ક્રીનશોટ લઈ લેજો. લોખંડની વસ્તુ ઉપર આપણે રંગ શા માટે લગાવીશું? કારણ કે કાટ ના લાગે, બરાબર. સિમ્પલ વસ્તુ તમે લખી શકો કે લોખંડ હશે એ ક્ષારણ કોને કહેવાય તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો. ધાતુ હશે એ શું કરશે? કોઈ પણ ધાતુનું ક્ષયન થશે, એસિડ એના ઉપર જ્યારે અટેક કરશે, હુમલો કરશે, ભેજ અથવા પાણી, તો લોખંડને જ્યારે કાટ લાગી જશે અને આપણે લોખંડનું શું કહીશું? કટાવ કહીશું, બરાબર, રસ્ટિંગ ઓફ આયરન. તો લોખંડને કાટ ના લાગે એના માટે એના માટે આપણે એના ઉપર રંગ લગાવીશું. પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું રાસાયણિક સમીકરણ હમણાં ઉપર જ આપણે જોયું.
નાઇટ્રોજન વાયુ શા માટે ભરવામાં આવશે એ પણ ખબર છે, કારણ કે વસ્તુ બગડી ના જાય એના માટે. કચરાની જે નિકાલની સમસ્યાને ઓછી કરવા માટે તમે શું યોગદાન કરી શકો, બે પદ્ધતિના નામ લખવાના છે, ડાયજેસ્ટમાં આપેલો જ છે વિદ્યાર્થી મિત્રો. ઓઝોન એટલે શું, નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડશે, વિઘટકો એની ભૂમિકા, જૈવિક ઘટકો, અજૈવિક ઘટકો, જૈવિક વિશાલન વિશે ટૂંકમાં સમજાવો, બરાબર. તો આ બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે જે તમારા કાલમાં કાલના પેપરમાં પૂછાશે એકમ કસોટીમાં, બરાબર. અને અહીંયા ઉષ્માક્ષેપક, ઉષ્મા શોષક પ્રક્રિયા, ઉષ્મા મુક્ત થાય તો ઉષ્માક્ષેપક કહેવાય, ઉષ્મા શોષાતી હોય ઉષ્મા શોષક કહેવાય. દોરવા માટે આપણે શું વાપરીશું? કરી ચૂનો વાપરીશું, બરાબર. સીએઓ થશે. પાણી સાથે પ્રક્રિયા કરશો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળશે. સંયોગીકરણ, વિઘટન, વિસ્થાપન, દ્વિવિસ્થાપન, આ બધા ચારમાંથી એક સો ટકા પૂછાશે. સંયોગીકરણમાં શું હોય? બે પ્રક્રિયકો ભેગા થઈ એક નિપજ બનશે. વિઘટનમાં એક પ્રક્રિયકમાંથી બે અથવા બેથી વધારે નિપજ બનશે. વિસ્થાપનમાં વધારે ક્રિયાશીલ ધાતુ ઓછી ક્રિયાશીલ ધાતુને દૂર કરી દેશે. અને દ્વિવિસ્થાપનમાં શું હોય? આયનોની આપલે થતી હોય, બરાબર. એના પછી ક્ષારણ છે, ખોરાપણું છે, નિવસન તંત્ર, આહાર શૃંખલા, જૈવિક વિશાલન, બરાબર. આ બધાની વ્યાખ્યા, પદો પૂછાય. ઓઝોન કેવી રીતે બને છે અને કચરાની નિકાલની સમસ્યા તો મેં તમને ઓલરેડી કહી દીધું છે વિદ્યાર્થી મિત્રો. આની આમ પીડીએફની કંઈ જરૂર તો નથી વિદ્યાર્થી મિત્રો, છતાં આપણા ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે, બરાબર. આ વિજ્ઞાનના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હતા, બરાબર. મારું માનવું છે કે હું તમને કહું કે આ દસ પ્રશ્ન કરી દેજો, પંદર પ્રશ્નો કરી દેજો, પણ આપણે બધું જ વિદ્યાર્થી મિત્રો કરવાનું, બરાબર. કારણ કે બોર્ડમાં કંઈ પણ પૂછાઈ શકે છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નમાંથી જ પૂછાશે, પણ આપણે આપણા ઉપર વિશ્વાસ રાખવાનો, બરાબર. જે કંઈ ના ફાવતું હોય તો એ મને તમે કમેન્ટ કરીને જણાવો, તો એના ઉપર પણ આપણે અલગથી વીડિયો બનાવીશું. ગુજરાતી એકમ કસોટી છે, બીજા બધા વિષયની એકમ કસોટીના સોલ્યુશન તમને મળી રહેશે વિદ્યાર્થી મિત્રો. બધી જ વસ્તુ આપણે કરીશું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઉપર વધારે ફોકસ કરીશું, પણ આપણને એટલીસ્ટ ખબર પડવી જોઈએ. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો પસંદ આવે લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તો સાથે શેર કરજો. Thank you so much friend, thank you so much friend, thank you so much.